પાણીમાં નાઈ નાઈ કરે જો. આમ મહેંદી મૂકી છે, ખબર છે તમને?
એ દાંત આવ્યા. એ શું બતાવી તો હાથમાં
છો છો.
આમ જો તો.
હાય ગાઈઝ, કેમ છો બધા? મજામાં મજામાં જશો. સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. અને જો મારો વિડીયો પહેલી વાર જોતા હોય તો ફટાફટ મારી ચેનલમાં જઈ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને મારા નવા વિડીયો છે એ જલ્દીથી તમને મળી જાય. અને આજે આપણે જવાના છીએ બહાર. એ શું ક્યાં જવાનું છે?
હે તલાવે નાવા.
હા, તો તળાવે નાવા જવાનું છે ને થોડી ખરીદી કરવા જવાનું છે. એ ક્યાં જવાનું છે એ જોવા માટે વિડીયોમાં તમારે કન્ટિન્યુ રહેવું પડશે. અને હું કપડાં ધોવા માટે વાપરું છું નિરંજન સાબુ. તમે પણ એકવાર યુઝ કરશો, સારો લાગે તો વાપરશો, નહીંતર કાંઈ નહીં. વિડીયોમાં કન્ટિન્યુ રહ્યો.
હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો. તો આજે રવિવાર છે, તો આજે રવિવારના દિવસે આપણે બહાર જવાના છીએ ખરીદી માટે અને આપણે પણ પાણી પણ તમને બતાવશું. મસ્ત નજારો આવશે, મસ્ત લોકેશન છે. તો અમારો વિડીયો જોવા માટે વિડીયોમાં કન્ટિન્યુ આગળ રહેજો. તો જો મિત્રો, મેં તમને કીધું હતું કે પાણીનો નજારો આપણે બતાવશું, તો આપણે આવી ગયા છીએ પાણી નજીક. જુઓ, જો પાણીમાં ભેંસું પણ નાહી રહી છે. યશુની મમ્મી ક્યાં હાલ્યા છે? જો પાણી નજીક જાય છે. યશુ, યશુ, શું કરસ તું? હમ યશુ, કેવું ભૂ હે? જાતો ખરી, ઠંડુ ઠંડુ હે. મા દીકરી બે જો પગ ધોવે છે.
અસલ ઠંડુ ઠંડુ પાણી છે કાંઈ યસુ? <laughs> યસુ ને બીકી આવે છે? નથી આવતી?
યસ,
તો યસુ મેં કીધું વાવા નહીં પલાળવાના, કારણ કે બીજા વાવા નથી.
જો આ દૂર દૂર સુધી પાણી જ દેખાય છે, તમને એમ લાગે કે દરિયો જ છે.
આગળ જાય છે. હા,
મસ્તનો નજારો હે નહીં?
મસ્ત મસ્ત.
એટલે યશુ પાણા ઉપર ઊભી રહી ગઈ.
પાણા ઉપર ઊભી રહી ને તરત પાછી ઉતરી ગઈ. પાણો હલે છે એટલે.
જોકે આ લોકેશન તો તમને અંદાજ આવી જ ગયો હશે કે આ ક્યાંનું લોકેશન છે. જો આ ડુંગરો જોતા ખબર પડી ગઈ છે, હાઈવે રોડ ઉપર જોતા. હું કહીશ નહીં ક્યાં છે એવી.
તો જો મિત્રો, સરસ મજાનું પાણી ભર્યું છે અને સરસ મજાનું લોકેશન છે. ઘડીક વાર બેહવીને તો મજા આવી જાય. એમાં તો ક્યારેક ક્યારેક બહાર નીકળે એટલે મજા જ આવે કાંઈ લે. અને યશુને ઘડીએ ઘડીએ પાણીમાં જાવું જાવું થાય છે.
યેસુ, ઓલું પાણીમાં શું છે સામે? ના, ઈ જો તો.
શું છે? હા, એવું છે. અરે, આ પાણીમાં નાઈ નાઈ કરે જો. હે, આમ પપ્પાને કે મગરિયું છે.
મગર્યું છે કે શું છે યેસુ? મગર્યું છે કે ભેંસ્યું છે?
ભેંસ્યું કહેવાય.
યેસુ,
ના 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 ના,
યેસુ કે મગર્યું છે, પણ ઈ હે ને એના મામાના ઘરે જે ભેંસ ને એવું છે ને, એને એના મામાએ નામ પાડેલું છે, ભેંસનું નામ મગર ને એવું.
એ તો પાણીમાં પગ થઈ જાય. વાસુ
એટલે વાસુએ નામ પાડ્યું એવું મગર ને એવું, એટલે યેસુ એમ કે મગર્યું છે, ભેંસું નો કે. કા યેસુ?
એટલે વાસુને વિડીયોમાં તમે જોતા દેશો, એને એનું એક ભેંસનું નામ મગર પાડ્યું છે.
હા,
એટલે યસુ એમ થાય જેટલી ભેંસું છે એ બધી મગર છે.
યેસુ જો ભેંસ ઊભી થઈ જો.
જો
જો મસ્તનું ઠંડો ઠંડો પવન પણ આવે છે નહીં?
આમ જો ઓલા દાદા હાયલા જ જાય, હાયલા જ જાય છે. એટલે કંઈક લઈને આવ્યો છો માછલા.
ઈ માછલાને કાંઈક નાખશે, લાવ્યા છે કાંઈક મમરા કે સેવ કે એવું કાંઈક. જો તડકી પણ નીકળી છે મસ્તની.
હાલો અહીંયા હું યસુ બે ગમે એ ના મૂકું તો ભે ના મૂકું તો તું તો
તો યેસુ, હવે આપણે ક્યાં જવાનું છે કહી દે બધાને હાલ.
વાવા લેવા જવાનું કે યસુ ને હાબુ છે. યસુ પગ લપસી જાય, સીધી ભૂમાં જાય. આપણે આન કે હાલો હાલો છે. વિડીયોમાં તમે કન્ટિન્યુ રહેજો. જો યસુ છે ને અહીંયા હાબુ પડ્યો, માથે પગ દેવાઈ ગયો હોય ને તો યસુ પાણીમાં વહી જાય. તો કાંઈ નહીં, હાલો હવે આપણે જઈશું આગળ અને તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જો યસુ રિહાઈ ગઈ છે, હવે એને પાણીમાં જવું છે.
હે યેસુ, યેસુ એટલે એ એ એ એ દાંત આવ્યા.
યસુ મહેંદી મૂકી છે, ખબર છે તમને?
યેસુ બતાવી તો હાથમાં
જો જો લે, એ ખીજાઈ ગઈ, ખીજાઈ ગઈ, ખીજાઈ ગઈ.
આમ જો તો. એટલે યેસુ રિહાઈ ગઈ છે.
હાલ હાલ હાલ, બહુ મસી આપણે વાટે. યસુ
ઇલા ઇલા ઇલા, મજા આવી ગઈ યેસુને હો. યેસુ ક્યાં દરિયા આવ્યા છે?
ચાલા
ઇલા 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 ઇલા. <laughs>
પલાળી દીધી, મારા બધું પલળી ગયું. યસુ બસ હવે.
બસ યેસુ.
યસુ
જો ગાઈસ, એકદમ આમ મસ્ત ને એમ થાય દરિયો જ છે એવું લોકેશન છે. જો
હાલ હાલ,
દરિયામાં જેવા મોજા આવતા ને એવા જ મોજા આવે નહીં યેસુ?
મસ્ત મોજ આવે છે, સરસ મજાનું પાણી છે, મસ્ત પાણી છે ને એવા મજાનો ઠંડો ઠંડો પવન આવે છે, સરસ મજાનું લોકેશન છે, મસ્ત મજા આવી જાય.
જો
એકવાર આહા યસુ એન મને આખી પલાળી દીધી એમ કરતા કરતા.
યેસુ ના ના યેસુ મને રવા દે, ફોન પલાળશે બેટા, રવા દે. યેસુને જો મજા આવી ગઈ. ઇલા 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 ઇલા, <laughs> યેસુને મજા આવી ગઈ નહીં વર્ષી?
બસ હું પલ્લી ગઈ, આમ જોવો તો એટલે મને આખી પલા દીધી.
યસુ બસ હવે બહાર હાલ.
તું રૂક, તું રૂક.
માછલું આવ્યું, જો આવ્યું, જો આવ્યું, જો માછલું આવ્યું. એ ભાજી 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 ભાજી.
એ ચંપલ આયરું આયરું.
ચંપલ વીવી ગયું યસુનું. કાંઈ યસુ
હા, તો તું પહેર, તો ચપ્પલ પહેર, ચપ્પલ પહેર પેલા.
ચંપલ પહેર હાલ, પગ ધોઈ દે એને હાલ. જો યસુના તોફાનો જ ચાલુ હોય હારો હાર. જો નહીં યસુ, તોફાનો જ ચાલુ હોય હારો હાર. જો હે હું ખોટા ખોટા હાચું કા માછલું આવ્યું હતું?
કેને ભાઈ, બસ હાલો હાલો. એ શું બાવા બીજા હું નથી લઈ આવી. જો તો એલા એ
યસુ યસુ જો આઈને રહેવું છે
ના, હું નહીં મારે બાવા પલ્લી ગયા, હું આખી પલ્લી ગઈ, હવે નથી આવું, હવે નથી આવું.
તો અમે જાવીશ હો. યસુ યસુ ટાટા, અમે જાવીશ તો. જો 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 યસુ પાછી.
મારે લુક
જો મિત્રો, યસુને રમવાની પણ બહુ મજા આવી ગઈ. યસુ કે આપણે આઈને રહેવું છે, જો જાવું જ નથી આગળ.
ઓયમાં
જો યસુ,
જોયું ને તમે, એટલે હાલ હાલ કરીને પલા દીધી આખી મને.
જો યસુને આઈને રમવું જ છે. જો
પેલા મને કે તું હાલ હાલ હાલ, પછી આખી પલા દીધી. હું વહી જાઉં છું બધાને મૂકીને, મારે વહી જાઉં, આખી પલા દીધી.
ચાલો એમ જઈશ. ટાટા યસુ. જો જો પાણો નાખે, હક થાય જ નહીં યસુને. જો લે
હા બસ હાલ હાલ.
માછલો આવે છે ને, તો હાલો વ્યા જવી છે.
હવે આપણે જવાનું છે આગળ, યસુ માટે કપડાં લેવાની, થોડી ખરીદી કરવા, તો તમે વિડીયોમાં કન્ટિન્યુ. તો આપણે વરસાદ આવી ગયો એટલે ખરીદી બંધ રાખી છે, આપણે કઈ લઈને આવ્યા નથી. અને બસ મેથી નથી તે ડેમેથી નથી પાછા વળી ગયા કાં એટલે વરસાદ આવી ગયો તો એટલે આપણે કઈ ગયા નથી.
હા
તો હવે ફરી ક્યારેક જઈશું ત્યારે વિડીયો બનાવશું કા.
હા.
તો કાંઈ નહીં, હાલો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં ન આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાજુમાં પેલું બેલ આઇકન ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા વિડીયો છે જલ્દીથી તમને મળી જાય. તો ફરી મળીશું હવે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.